તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સીતારામ. તો કેમ છો બધા, મજામાં ને? અને ઠંડી કેવી પડે છે ભાઈ? ઠંડી તો હવે રાગે રાગે શરૂઆત થઈ જશે ને આપણે આવ્યા જીરામાં આટો મારવા માટે. અને જો આમાં આપણું વારવા વગરનું હતું, વારવાનું હતું, એ દી વરસાદ આવી ગયો માવઠું, એટલે આમાં થોડી તકલીફ પડી જાય. એમ તો ઘણું જીરું ઉગી ગયું હે, પણ આમાં અમુક અમુક ક્યારામાં નથી ઉગ્યું, હાવ આછું ઉગ્યું અમુક અમુક ક્યારામાં. જો આવી રીતે હે, આ ક્યારો હાવ આગળથી હાવ ખાલી છે ને નીચે આપણે ધોરિયા પડખે નાખ્યું ને અહીંયા છે એવું રીતે હે. જો આમ ધોરિયા આમ તારમાં નાખ્યું હોય ને ધોરિયા ખેંચે એટલે અહીંયા દેખાય છે. જો આવા અમુક ક્યારામાં નથી બહુ જીરું, એટલે આવું છે. ઓરાવાનું હતું એ દી વરસાદ પડી ગયો એટલે જીરું થઈ ગયું ઉપર બધું. આપણે ઓટોમેટિક ઓળીએ વાવ્યું હતું ને એટલે જીરું બધું ઉપર આવી ગયું, ઉપર ઉઘાડું થઈ ગયું, બગડી ગયું જીરું. અને આમાં ચાર પાણી કર્યા ઉગાડવા માટે, ચાર પાણી કર્યા તારે ઉગ્યું ને સહેજ જાંબુડિયાની અસર છે, ઠૂંઠા થઈ રહે. દવા છાંટી અને એક દાણ દવા છાંટી છે ને હજુ વળીને દવા છાંટવાની આમાં, એટલે થોડુંક વ્યવસ્થિત જાય, કારણ કે હજુ તો પાણીને વાર, હજુ તો પાણીને 10 દિવસ પછી પાણી દેવાનું છે. અને આ બાજુ આપણે કપા હતો એ કપા પાડીને ઘઉં કરી નાખ્યા. જો આમાં આપણે ઘણા દિવસથી બ્લોગ બનાવ્યો નથી એટલે આપણે માહિતી ન હોય બધા મિત્રો. જો આ બાજુ ઘઉં કરી નાખ્યા કપા પાડે, આને હવે પાણી દેવાનું છે 2-4 દિવસ પછી. જો આ બાજુ ઘઉં કરી નાખ્યા, જો આવી રીતે છે. ઓરવણ કર્યા હતા અને એડા તો ઓલી બાજુ તો એડા બધા સૂકી ગયા છે, એવું છે બધી. અને આના બોર આવે પણ બોરા રવા દેતા નથી માણા, આવું કંઈક છે. અને આજ તો ઓલા જીરામાં આપણે નીંદવાનું કામ કરવાનું, કારણ કે દાડીએ થયા નહીં એટલે ઘરમેળા ચાલુ કરી નાખ્યું, એટલે એમને નીંદવાનું ચાલુ થઈ જાય, પછી દવા છાંટવાની, પછી પાણીનો ટાઈમ થઈ જશે પાછો. નક પછી જીરું મોટું થઈ જાય ને પછી નીંદવામાં અમથે અમથું ભંગાય. અને જો અહીંયા મૂળા વાયા હતા આપણે, આવરીતા નાખી દીધા. પછી પેલા કોક કોક સોંપ્યા હતા, પણ એમાં પછી કંટાળા આવવા માંડ્યો, લાગત નાખી દીધા હોય.
એમાં મુખાણ
અને ઓલામાં મેથી હે, મેથી નાની નાની હે હજુ
ધાણા બહુ નથી નીકળે ને, ધાણા એ દેખાય છે કાસા કાસા.
ધાણા આસા આસા દેખાય.
મેથી કેરમ ઓલા ધોઈરે નાખી તે ચી થઈ ગઈ જઈજો.
અને આ ધોર્યો આમથી આમ તો પલાળ્યો, સામે મેથી નાખી, જો આ નાખી.
મેથી નાખી તુવેર તો સૂકી જાય ને.
અને અહીંયા આપણે થઈ ગયું છે, જો અહીંયા આને પાણી યારું બનાવી નાખ્યું છે અને અહીંયા ચૂલો બનાવી નાખ્યો છે.
એ તમે ધમાક કરતા હશો ને રાતે.
ચા પાણી કરવા બત્તી બાંધવા આવી ને, જો આ બત્તી બાંધવા આવી ને તો દૂધની થેલી લેતા એટલે એટલે
પેટી ખોરી આમાં કૂતરા સારું તો ગોળનો ડબલો હું આજ લાવી હું, કદાચ હું ગાડી રહી ગયો હોય તો બત્તી આઈને ભડકી હતી બીજી.
કઈ આ નહીં પડી રહી હે?
આ રહી.
ઓ બત્તી થાય નહીં પડી રહી.
હવામાં બત્તી ગોતતી હતી પણ જડી જ નહીં મને.
જો આ બત્તી બાંધવા આવી ને એટલે અહીંયા ચા પાણી કરી, ચૂલો અમારા મેડમ જે બનાવી નાખ્યો ખાની છે કમ્પ્લેટ. અને એડીને ઢગલો હજુ એમનામ છે કાંઈ વગરની એડી. અને આ કપાના બધું જે હાંઠિયું ને એવું પડ્યું હોય એ ઢગલો કરી નાખ્યો અહીંયા.
તો
બધો સામાન એ બધો અહીંયા જ પડ્યો છે જો. અને આટલું આ ફોલવાનું છે. અને હવામાન જો આવું કંઈક છે અત્યારમાં તો હવારમાં વાદળા બહુ હતા, અત્યારમાં થોડું ખુલ્લું થયું છે, આવું છે કંઈ. હાલો તો ખરપીને એવું લઈ લો ઓલા કણે.
ખરા કે અહીંયા છે ઓલી થેલીમાં, ભાતની થેલીમાં લાવ્યું, ઘરે જ નથી લાવ્યું પણ ઓલા ઘોડે બેસેલી નહીં એટલે લગભગ તો
હા તો હાલો પછી ઓલા પછી આપણે નર્મદા કેનાલ વાળો ખેતર રહ્યું ને અહીંયા હજુ સામાન પડ્યો છે, કાલે આપણે ઘઉં પાવા ગયા દીનો, એટલે એ બધું લેવા જવાનું છે. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.
રીંગણા આવે જ ના હતા આપણે.
ચાલો તો આપણે આવી ગયા બીજા ખેતર. અને જો અહીંયા આમાં જીરું આને ચાલ હે, જો આવું જીરું છે આપણું, જો આવું છે, આવડું આવડું જીરું છે આપણું. અને આને ચાર પાણી પૂરા થઈ ગયા, પણ આમાં ખડ વધારે છે ને એટલે નીંદવાનું. જો આ રહ્યું ખડ વધારે, જો આવું આ ખડ વધારે છે આવું. અને બાકડ કાયો ને એવું છે ખડ વધારે, એટલે એ નીંદવાનું છે આપણે. હજુ તો આવીને કામે સડીએ નહીં ત્યાં તો ભૂખ લાગી જાય. હા
ખાવાનું ચાલુ થઈ ગયું.
હા,
પેલા આવીને શું કચા પચા કરવું પડે.
કટક બટક કરવો ના હોય ત્યારે કામે સડ જવાનું હોય. હાલો તો કામે સડ જવી, નીંદવાનું કામ ચાલુ કરી નાખવી, પછી મળીએ. મિત્રો જો અત્યારે વાગ્યા છે 12:30 વાગી ગયા. અને હવે આપણે જો આ થોડા ક્યારે નીંદ્યા છે, બહુ નીંદ્યા નથી. અને ઘરે ગયા હતા અને હાર્દિકભાઈ હારે આવ્યા હતા. જો આટલા ક્યારે નીંદ્યા, અહીંયા સુધી નીંદવું 4-5 ક્યારા. અને આવું આવું જીરું છે ને જીરામાં જે જાંબુડિયાની અસર છે, જે ત્રાંબ્યું છે, ભેજનું છે તાઈનું છે એ તો ખબર નથી, એ રીતનું છે. હવે ભેજનું જ હોય કારણ કે વરસાદ પડ્યો ને પીવડાયું છે ઉપરથી. હવે જો આ બપોરનો ચા બને છે બપોરનો. જો અહીંયા આપણો ચા મેકી દીધો છે. લીલા સમ નાણા થઈ ગયા ના, જો ઢોરા આવીને બધું ખાઈ ગયા, ઢોરાના હગાડના. આમાં હાર્દિકભાઈ આવી ગયા કા? હાર્દિકભાઈ ચમ છો, મજામાં ને? હા, તારે નીંદવાનું હો, તારે ખડ નીંદવાનું હે. અને જો આવા આવા ધાણા છે આપણા, આવું કંઈક છે. અને આ બાજુ તો ખડ થોડુંક વધારે હે, કારણ કે આ બાજુ આપણે વારવામાં સાંજ પડી જતી ને એટલે બહુ બાસાલી મેકાણી નથી. એટલે આ બાજુ જીરું સારું છે અને ખડે સારું છે. જો ખડ વધારે આન પર. અને આ બાજુ જો આ ઢોરાના હગડ કરીને, આ બધા ઢોરાના હગડ નુકસાન કરી જાય ને જો ઓલો ખોભો રહ્યો ને આડો એ પાડી દીધો છે. એ બધું છે ને અહીંયા આપણે બંબો પાડીશ પાણીનો, આવું બધું છે. ઢોરા આવી જાય ઓલી બીજું આપણે ઓલું જીરાવાળું ખેતર રહ્યું ને અહીંયાથી આવી ગયા ઢોરા. અને આમાં મેથી નાખી હતી પણ મેથીને કોક કોક છોડવા આવી ગયા છે. અને આ બાજુ તો કોદાળથી સોરે એવું ખડ થઈ ગયું એક ક્યારામાં. એ તું ચા બનાવવા જઈ રખડવા જઈ? હા,
સા બનાવવા જતી, થોડીક આ તુવેર ઉતારતી આવું તો બેઠે બેઠે સા બનાવતી જાઉં, ખાતી જાઉં. હવે તમારે
નથી ખાવી.
ખાવ ને, બહુ મીઠું લાગે નહીં હવે કર. હા હા, બેઠો બેઠો ખાઈ હો.
એ ચા બનાવ, હાલો
હાલો સા બનાવી નાખો ફટાફટ. હાલો કાલે ઓલું દીધી.
હાલો ફટાફટ ચા પાણી કરી લઈએ પછી મળીએ પછી.
ચાલો તારે જો આપણે જેવી છીએ, આપણે કાલ ભોયા બધું કાલે પાણી પીવરાય તું, કાલે બધું ઘાસ બકરીયા મકરિયા બધું અહીંયા પડ્યું લેવા જેવી સામાન બધું સામાન એટલું લાવીને આપણે આ ખેતર મેકવાનું હોય લેવા જેવી છે અત્યારે. અને એમાં જો રોજામાંથી હાલીને જવી છે, જો હાર્દિક બધા હાલ્યા આવી હાલીને બધું લઈ આવી સામાન બધું. જે આપણા જ્યાં નહીં જુલા ખેતર જીરું નીંદવાનું હોય પણ આપણે બધા હંસ પડ્યો હોય એટલે લઈ આવી. અને બધા મારે કે હાલ્યા જવી છે. આ બધું જો બકરીયા બધું એક કીધું હતું પણ એ બધું આવે નહીં એક ખમતું, એટલે આપણે બધું એક જવી છે. અને મારા હાર્દિક જો મારે ધોયા જાય. હાલી હાલો હાલો હાલવાનો તો ખટકો રાખતા જ નહીં. હમણાં બાયક લીધું હોય ને એટલે હાલતા કંટાળો આવતો હોય છે. હાલો હાલો ઉતાર રાખો હાલવાનો. મજામાં ને?
મજામાં મજામાં.
હા મજામાં જ હોય તમે. આપણે જો કાળી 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 ભોય પાકી ગયા છે. અને જો આ ફૂટબોલ ને એવું બધું પડ્યું હતું, આપણે જો આ બધું હા લેવા આવ્યા હતા આપણે. અને જો આ કાલનું પાણી પીવરાય તો ઘણું પાણી પી ગયું. અને ખાડા જેવું હોય ને ભરી રહ્યું પાણી. અને જો આ બધું લાકડા ભારો બધું બાંધી મૂક્યું હતું કાલે આપણે હામાણા બધું કીધું હતું. આ બધું આવશે ને તો થોડા ફૂટબોલ ને બકરિયા પાવડર ને એવું આવશે એટલું લઈ જઈશું. અને મારા હાર્દિકભાઈ જો ચાલીને બેસી ગયો, ઉપાડી નહીં એક ઉપાડી કીસ ઉપાડ લે તારા.
હા, તાર પપ્પા ક્યાં ગયા? શું લેવા ગયા?
દોડું લેવા.
દોરો દોરો તો નહીં જડે એક કઈ. હા, હાલો તારા બાપા, જો લે આ બધા આમાં લઈને ને પાછું પાછું જવાનું ઓલા ખેતર પોતવાને. જો આપણે આમ ખાડા એવું હોય ને તે ભર્યું રહ્યું હોય આમ પેલા લગાવે, ખાતર ને એવું નાખ્યું હોય ને એટલે હવે અસલ લીલા થઈ શકો. ચાલો તારા લઈ લો ફૂટવાલ ને વાલો આવશે નહીં, એક નહીં ફાવે.
હા, દીકા લઈ લે વાહે ઉપર લે.
ઉપાડ્યો હવે બાપ દીકરા જો, હા હા, જો હવે ઉપાડે એમ ખરો.
વાહ,
એટલે ઉપાડી તો લી. ઓલો લઈ લીધો હોય એમ તો ઉપડાવશે, લઈ લો. હે
જો ફૂટબોલ ને એવું લેવા.
અમે કાલ ભાઈ જતા પુતાલ ને લેવા,
પાછો પાછો આવ્યો છે.
પાછા આયા. આમ લાવ ને.
હાલો તો જો આપણો બધો સામાન બામાન બધો લાવી નાખ્યો. હા, આ બખનળું ને બધું કાળે ભાઈ હતું લાવી નાખ્યો. અને અમારે જો હાર્દિકભાઈ જો,
ઈતા ઈતા લાઈ.
હે પાવડો લઈને મન એને પાવડો આપી દીધો અમે હાર્દિકભાઈને. જો હાલો, હા ને લાયેલા સાયકલ એટલે લઈ લઉં.
ના.
નહીં થાક લાગ્યો? અને અમારા અહીંયા મેડમજી જો આના હામણાની ચા ભાઈ ભૂખ હશે.
ના, એ તો હા, માં ભૂખ ના હોય પણ આ થોડુંક બોલવા થાય ને.
હા, રોડા હાલા જેવી છે. તો આવું કંઈક છે. અને કાળી ભાઈ લઈને આવતા રહીને હવે ખેતર મેક્યું એટલે આની ઉપાધિ નહીં, અહીંયા વસ્તુ પડી રહે પણ કોક ને કોક લઈ જાય પા. હાલો તો સામાન મૂકી દઈએ, પછી મળીએ.
હા, અમારા હાર્દિકભાઈ એની પપ્પા દે જો ફૂટબોલ લઈને આવે. હવે જો સુકો જો માથે ઉપાડી લીધો જો અમારા હાર્દિકભાઈ. જય છોકરાને બિચારાને તોડાવશે જો ને. હાર્દિક આય, હાર્દિક ઉપાડી કો, વજન ન લાગતું ને?
ખંભા ઉપર લે હરખું,
હા, માથે ઉપર, માથે વાકો, માથે તો વાકું વાળી સીધો ઉપર, સીધો માથે ઉપર લે, ખંભે નહીં.
ઉપર લે હમણાં આગળ રહીને ઉપર ને આ બાય.
બા ઉપાડ્યો છોકરાએ જો. એને આમાં શોખ બહુ છે કામ કરવાનો. અત્યારે તો કામ કરે, પછી મોટો થાય પછી ખબર હવે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો જો અત્યારે વાગ્યા છે 7:15 વાગી ગયા. અને જો રાત્રે આપણે જમી બમીને બત્તી બાંધવા માટે આવ્યા છીએ. અને આપણે વ્લોગ એડિટ કરતા હતા, પણ પછી આપણે સાંજના બપોર પછી 5 વાગે આપણે ઘરે આવતા રહ્યા હતા 4 વાગે. પણ વ્લોગ એડિટ કરતા એમાં આપણે જોયું કે વ્લોગનો એન્ડ તો કર્યો જ નથી. મેં કીધું આપણે વ્લોગનો એન્ડ કરી નાખવી. અને જો આવો કંઈક નજારો છે રાત સાંજનો, કાંઈ દેખાય નહીં, ધોળું કાળું ધબ બધું. તો આવું બધું છે. અને બત્તી બાંધવી છે. જો આ બત્તી લાયા છીએ આપણે.
આ બત્તી બાંધવી નહીં. જો અત્યારે સાંજનો નજારો આવો છે. આ બાજુ જો આ બત્તી થાય ને, આ બત્તીની ટીલડી થાય ને, એ બાજુ ઢોરા આવે છે, એટલે એવું બધું છે ને. એટલે બત્તી આપણે આ બાંધી દેવાની છે. જો આ બાંધ્યું ને, આ દોરડા આપણે બાંધી દેવાની બત્તી, એટલે આમ ગોળ ગોળ ફેર્યા કરે. તો હાલો ફટાફટ બત્તી બાંધી દઈ. અને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.